જો આપણે બોટલ સાફ કરવા પડ્યા છે. ના, આપણે ચાર જણા જ, ચાર જણા જ લેવાનું પેલા, એટલે આગળ મોકલ, આગળ જાય.
હા શેઠ.
બોટલ સાફ કરવા આવશે ને.
તો જોઈ શકો છો મિત્રો, આજે રવિવાર છે અને આપણે બધાને કામે લગાડી દીધા છે.
અને આ રાઈનું તેલ હે, આ રાઈનું તેલ હો. આપણે બધા આપણે સાફ સફાઈ ચાલુ છે,
એકમાં પાછળ બાચકા હરખા કરે છે, અહીં સાફ સફાઈ ચાલુ છે.
આપણે સાફ સફાઈ ચાલુ છે.
તો જોઈ શકો છો મિત્રો, આ લોકો અહીંથી અહીંયા લગી પહોંચી ગયા છે.
દિલ દુબા દિલ દુબા દિલ દુબા દિલ દુબા દિલ દુબા દિલ
આ darshan,
હાય ગાઈસ.
આપણો પુષ્પા,
क्या करे साला।
અભી તો ઝુક કે કામ કરના પડેગા.
हमारा नाम है पुष्पा राय राय पुष्पा पुष्पा नाम सुन के क्या फुलावा समझिया? पुष्पा फायर है, फायर झुकेगा नहीं साला।
તો જોઈ શકો છો મિત્રો, નીચેનો
આપણે બીજા નંબરનો ઘડો સાફ કરી નાખ્યો, આ બીજા એક નંબરનો ઘડો સાફ કરી નાખ્યો હે. જો દર્શનભાઈ આપણે સાફ કરે અને આપણે ફાંકી ખાવા બેસી ગયા હોય. પાંચ મિનિટ પાણી બાણી પી આવ્યા. તમારે પાણી પીવું, પાણી બાણી પીવું દર્શનભાઈ તો ભરતા આવે.
આ નયનભાઈ ભરતા હોલો.
નયનભાઈ થોડું પાણી આ તમને દર્શનભાઈ લઈ જજો, અમારા કામ બહુ કરી કરીને થાકી ગયા હે. એટલે જો તે ખારવા ને ખારવા કામ કરે, બધું ઉલારે અલાને. જો ખાલી આમ કરી આમ જ થાય છે, ત્યાં ખા ઉડાડે જ છે એવડે.
એમ ન કરે, બોક્સ બધા તૂટી જાય.
બીજું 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 કઈ
પેલા નિયત વ્યવસ્થિત એક જગ્યાએ લાઈનમાં ગોઠવી નાખે,
એ તો હું કરતો હતો, આ એનું ઉડાડે
જૂના નવા બધા ભેગા થઈ જાય.
એ અહીંયા ઘાયલા, હું તો ખાટતો તો.
ના ના, આપણે વ્યવસ્થિત ગોઠવાય.
એ તો એને કઈ છે.
હા, હવે આને બીજા હવે કાઢને તો આમનો કાઢતો. હવે
હા, હવે આ વિડીયોમાં જો છે, તમે તમને કહી દો, તમે ક્યાંક
આપણા સબસ્ક્રાઈબરને આવું બતાવે કે આવો કચરો કરી નાખવાનો, પછી
જો તમને કહી દો, તમે આ દર્શન તમે દર્શનભાઈ કોઈને ન કરતા કે દર્શનભાઈ જો ઉલારે, તમે તમારા દુકાનમાં ગયો ઉલારતા નહીં, માલ બગડી જાય,
આપણે વ્યવસ્થિત કામ કરવાનું.
અને આવા જૂના
આવું બધું
અને હા, અને
કોઈ દી ન રાખતા.
થાય.
હવે તમે ધ્યાન રાખજો, માલ બગાડતા નહીં.
હવે તમે તમે ધ્યાન રાખજો,
આપણા સબસ્ક્રાઈબરને આવું ઇમ્પ્રેશન પડે ખરાબ.
આપણા સબસ્ક્રાઈબરને આવું આમ દેખાડવા નથી માંગતા.
વી તું વ્યૂ ન સારો લાગતો, એલા વ્યૂ રાખાય હારો.
રોવું આવી ગયું.
તો મિત્રો જોઈ શકો છો, દાંડી મીઠું આવી ગયું છે. દાંડી મીઠાના કેટલા પચાસ કટ્ટા આવ્યા છે. અને આ બાપા આપણા કસ્ટમર છે. બાપા, હું જોવો તો આ દાંડીના ડ્રાઈવર. તો જોઈ શકો છો મિત્રો, તો જોઈ શકો છો મિત્રો, સમો વેચા આવી ગઈ છે.
નીચે રાખજો.
કહાની જરાક બહાર નીકળશે.
તો જોઈ શકો છો મિત્રો, બિહારી તમાકુ આવી ગઈ છે. ચા પાઈ મૂકીને જાય છે. આ બ્લુ કટામાં બિહારી તમાકુ છે અને આ લોકો સોમાભાઈને ચા ઉતારવા આવ્યા છે. માં ચડી ગઈ ને છેલ્લે
હાલો, એક, બે, આ ત્રણ,
રેડી.
ચાર, ચાર ને ઓલો એક લઈ લેજો.
આ ચોથો રેડી.
લાવો, જો સમજાવી દઉં તમને, કહી દઉં.
આ બાપા આપણા કસ્ટમર છે, જોઈ શકો છો, રમૂજી માણસ છે. બાપા, હું કે સારું ને? આ છે આપણો સબસ્ક્રાઈબર. તો મિત્રો, આપણા આપણા સબસ્ક્રાઈબર છે.
આપણા સબસ્ક્રાઈબર હે.
તમારું નામ?
આકાશ ડોબરિયા,
આ દુકાન તમારી ક્યાં આવે?
રામજીની પાછળ, Shriram dairy and ice cream.
Thank you અમારા વિડીયોમાં આવવા માટે. તો હવે તમે જઈ શકો છો.
I am very very sorry.
બસ હવે.
તો જોઈ શકો છો મિત્રો, ronak ને પરીક્ષા પૂરી થઈ ગઈ છે. ronak આજે રવિવાર છે એટલે આખો દી આવી ગયો છે. જો કસ્ટમરનો માલ કાઢે છે.
ટ્વેન્ટી ટ્વેન્ટી
કાર્ટૂનમાં બિસ્કિટ દબી દબીને ભરી દીધા એને.
ભરવા જ પડે એમ છે. કસ્ટમર અમારે એવો ભટકાઈ ગયો છે.
તો મિત્રો, આપણે એસી ઘરે જમવા આવ્યા. તો મિત્રો, આપણે બપોરે જમીન આવી ગયા છીએ, ચા પાણી પીવાઈ ગયા છે અને બધા જો ફૂટા ફૂટા ખોલવા લાગી ગયા છે. લીફનો માલ ઉપરથી ઉપરથી માલ ઉતરી ગયો છે લીફમાં.
આ ગાંડી ચોદી ના લાગી ગયું.
આપણે લીફનો માલ ખાલી કરી છીએ હવે.
ભગવાન ખાલી નાટક કરતા જ આવડે છે. કાંઈ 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 નથી થયો.
અમે માલ ઉતારી છી.
તો ronak લીફ ખાલી કરે છે.
એ ronak, હું તને હાર કહું, ખાલી
હા,
darshan જો બધે બાચકા હંકેલે, કચરો ભેગો કરે છે.
जो दोस्तों हम देखो इतनी मारी है, ये क्लिनिक प्लस है, ये डोव है।
એ બી સી ડી માં અક્ષર જા જા રે.
अब इधर को हम जा
હાલે હાલે,
એમાં મને ગમે
रहे हैं गुठने।
આપણે બે વારનું કામ
તને કે
શ્રીજીમાં કારીગર રે, એમાં મને ગમે ને nayan.
કરી.
બરોબર, આને માથે રાખવાની.
હાલ હાલ,
હા, પછી ખુલેલું છે.
એમાં એકડામાં અક્ષર જાજા રે, એમાં
એટલે મોડું થાય મારે. હાલ
એમાં મને ગમે એક છક્કો.
મને ગમે.
મને છક્કો ગમે, ખોટું ગમે. છક્કો તમે સિક્સ ખોટું નહીં, સિક્સ ગમે. હું તને નથી કહેતો, બાપના હમ ખાઈને કહું, કુળદેવીના હમ.
તું જવા દે.
ધ્યાન રાખજો બોલવા મારા વારું કહી દે ને, હું અત્યારે કાચું ઉડાડજો.
સાચું, અરે સાચું કા યાર, લે મને સિક્સ નંબર જ ગમે.
એ હાલો,
અક્ષરીમાં અક્ષર જાજા રે, એમાં મને ગમે આખું nayan નામ, nayan નામ.
એમાં મને ગમે એક રામ જાણે. એક હજી બે હે, બે હે, બે બે.
આ લાલ કેટલા હે? એ એ બી સી ડી માં અક્ષર જાજા રે, એમાં મને ગમે બી ફોર ટી, મને એવું જ આવડે રે.
શ્રીજીમાં લિક્વિડ જાજા રે, એમાં મને ગમે શ્રી હરિ. હાલો હાલો હાલો.
કામ કરીને વિડીયો ઉતાર્યા વગરનો એલા
લે લે,
મારવા માંડ્યા બધું ખાઈ રહ્યા જોમાં જબર
તું રેંડી જા દે.
એ મને ટ્વેન્ટી અલે યાદ ઉપર તાર રહેવાનું
અરે ઊભું જ નથી. અરે.
ઉડ્યા.
તો મિત્રો, લીપનો માલ ઉતરી ગયો છે અને આપણે બધા અહીંયા માલ ગોઠવવા આપણે આવી ગયા અહીંયા ચા નાખવા. ronak પતંજલિ કોલગેટ ગોઠવ્યો છે. તો મિત્રો, આપણું કામ બધું પતી ગયું છે. લીપમાં માલ બધો ઉતરીને ગોઠવાઈ ગયો છે અને આપણે આવી ગયા છીએ વારવા. કામ કરો, કામ કરો. તો મિત્રો, જોઈ શકો છો ચારેક વાર બધે વારવાનું ચાલે છે. ચા ભાઈ કેટલો બધો કચરો કાઢ્યો છો જોઈ શકો છો. આટલો બધો કચરો કોઈ નહીં કાઢ્યો હોય. આને વાર્તા સારું આવડે છે. જો કોઈને વારવાનું હોય તો એને કામ આપજો.